નમસ્કાર. પ્રાચીન ભારતના ઇતિહાસની વાત કરીએ તો બે મોટા નામો હંમેશા સામે આવે છે. પણ એમની વચ્ચે એક એવા શાસક હતા જેમના વગર કદાચ એ સામ્રાજ્યની કહાણી કંઈક અલગ જ હોત. તો ચાલો આજે એમના વિશે જ વાત કરીએ. જુઓ, ચંદ્રગુપ્ત મૌર્ય અને સમ્રાટ અશોક, આ બંને નામો તો આપણે બધાએ સાંભળ્યા જ છે, ખરું ને? પણ ક્યારે એવો વિચાર આવ્યો છે કે આ બે દિગ્ગજો વચ્ચે જે સમયગાળો હતો એમાં કોણ હતું? કોણ હતી એ કડી જેણે આ બંનેને જોડ્યા? તો એ કડી હતા બિંદુસાર. હવે મોટાભાગના લોકો એમને ચંદ્રગુપ્ત મૌર્યના પુત્ર અને અશોકના પિતા તરીકે જ ઓળખે છે. પણ વાત એટલી જ નથી, એ પોતે પણ એક જબરદસ્ત શક્તિશાળી શાસક હતા. એમ કહી શકાય કે બે પેઢીઓ વચ્ચે એક મજબૂત પુલનું કામ એમણે કર્યું. એમને એક ઉપનામ મળ્યું હતું, અને કેવું? અમિત્રઘાત, જેનો મતલબ થાય છે દુશ્મનોનો નાશ કરનાર. વિચારો, જેનું નામ જ આવો હોય એ શાસક કેવા હશે? આ એક જ શબ્દ એમના શાસનની આખી કહાણી કહી દે છે, એમની તાકાત અને પ્રભુત્વની વાત કરી જાય છે.
તો આવા શક્તિશાળી શાસકને વારસામાં શું મળ્યું હતું? સારું, એમને એમના પિતા ચંદ્રગુપ્ત તરફથી એક વિશાળ ફેલાયેલું સામ્રાજ્ય મળ્યું હતું અને હવે એને સાચવવાની અને આગળ વધારવાની બધી જ જવાબદારી એમના ખભા પર આવી ગઈ હતી.
આ ટાઈમલાઈન પર એક નજર કરીએ. જુઓ, ઈસવીસન પૂર્વે 322માં ચંદ્રગુપ્તે સામ્રાજ્યની સ્થાપના કરી. પછી ઈસવીસન પૂર્વે 298માં બિંદુસાર ગાદી પર આવ્યા અને લગભગ 26 વર્ષના લાંબા શાસન પછી એમણે એ સામ્રાજ્યને એટલું મજબૂત બનાવ્યું કે એમના પછી અશોક એને નવી ઊંચાઈઓ પર લઈ જઈ શક્યા. એટલે કે એમણે સ્થાપક અને મહાન એકીકર્તા વચ્ચે એકદમ પરફેક્ટ ભૂમિકા ભજવી.
પણ બિંદુસાર એવા શાસક ન હતા કે જેમને વારસામાં જે મળ્યું એને બસ સાચવીને બેસી રહે. ના, એમના મનમાં તો આ સામ્રાજ્યને હજી પણ મોટું, હજી પણ શક્તિશાળી બનાવવાની નેમ હતી.
અને એમણે કર્યું પણ એવું જ. એમની સેનાઓએ દક્ષિણ ભારત તરફ કૂચ કરી અને સામ્રાજ્યની સરહદોને ઠેઠ આજના મૈસૂર સુધી પહોંચાડી દીધી. આ કોઈ નાની સૂની સિદ્ધિ નહોતી, આનાથી તો મૌર્ય સામ્રાજ્યનો આખો નકશો જ બદલાઈ ગયો.
કુલ કેટલા રાજ્યો જીત્યા હશે? 1, 2, 5? ના, પૂરા 16 રાજ્યો પર એમણે વિજય મેળવ્યો. આ જીત સાથે એમણે ઉત્તર અને દક્ષિણ ભારતને એક જ શાસન નીચે લાવીને ખરા અર્થમાં એકીકૃત કર્યા.
પણ જુઓ, એક મહાન શાસકની ઓળખ માત્ર યુદ્ધના મેદાનમાં નથી થતી. બિંદુસાર આ વાત બરાબર સમજતા હતા. એ જાણતા હતા કે વિદેશ નીતિ અને આંતરરાષ્ટ્રીય સંબંધો પણ એટલા જ જરૂરી છે અને એમણે ખાસ કરીને ગ્રીક શાસકો સાથે સારા સંબંધો જાળવી રાખ્યા.
દાખલા તરીકે, સેલ્યુસિડ સામ્રાજ્યના રાજા હતા એન્ટિયોકસ પ્રથમ.
એમની સાથે બિંદુસારના સંબંધો ખૂબ જ મૈત્રીપૂર્ણ હતા, એટલા કે બંને વચ્ચે પત્રોની આપલે પણ થતી. અને આવા જ એક પત્રમાં બિંદુસારે જે માંગણી કરી હતી ને, એ ખરેખર બહુ જ રસપ્રદ છે. એમણે શું મંગાવ્યું ખબર છે? મીઠી વાઇન અને સૂકા અંજીર. પણ ત્રીજી વસ્તુ હતી એક તત્વચિંતક. હા, એક ફિલોસોફર. હવે આ વાત શું બતાવે છે? એ એ જ બતાવે છે કે બિંદુસારને માત્ર રાજપાટ કે ભૌતિક સુખોમાં જ રસ નહોતો, એમને જ્ઞાન અને બૌદ્ધિક ચર્ચાઓમાં પણ એટલો જ રસ હતો.
એમની પોતાની વાત કરીએ તો એ આજીવક સંપ્રદાયને માનતા હતા, જે એક પ્રાચીન દર્શન છે અને નિયતિમાં માને છે. અને આ બૌદ્ધિક ઝુકાવને કારણે જ એમના પિતાની જેમ એમનો દરબાર પણ વિદ્વાનો અને મંત્રીઓથી ભરેલો રહેતો. ચાણક્ય જેવા મહાન વિદ્વાન પણ શરૂઆતમાં એમના દરબારમાં હતા. આનાથી એક સમૃદ્ધ સાંસ્કૃતિક અને બૌદ્ધિક વાતાવરણ બન્યું.
પણ કદાચ બિંદુસારનું સૌથી મોટું યોગદાન એમણે જીતેલા પ્રદેશો નહોતા, પણ એ રાજકુમાર હતો જેને એમણે ભવિષ્ય માટે તૈયાર કર્યો. અને એ રાજકુમાર હતા અશોક. થયું એવું કે તક્ષશિલામાં એક મોટો બળવો થયો. હવે આ બળવાને શાંત કરવા માટે બિંદુસારે કોને મોકલ્યા? પોતાના પુત્ર અશોકને. આ અશોક માટે માત્ર એક લશ્કરી કાર્યવાહી નહોતી, પણ એક રીતે જોઈએ તો ભાવિ સમ્રાટ તરીકેની એમની પહેલી અને સૌથી મોટી પરીક્ષા હતી.
આ ઘટનાક્રમ કેટલો મહત્વનો છે એ સમજીએ. તક્ષશિલા જેવા મુખ્ય શહેરમાં બળવો ફાટી નીકળ્યો. બિંદુસારે આ સંકટને સંભાળવા રાજકુમાર અશોકને મોકલ્યા અને અશોકે માત્ર પરિસ્થિતિને કાબૂમાં જ ન લીધી, પણ આ અનુભવમાંથી ઘણું શીખ્યા. આ જ અનુભવે એમને વહીવટી અને લશ્કરી રીતે એટલા સક્ષમ બનાવ્યા કે ભવિષ્યમાં એ આટલા મોટા સામ્રાજ્ય પર શાસન કરી શક્યા.
તો આ બધી વાતો પછી સવાલ એ થાય કે ઇતિહાસમાં બિંદુસારનું સાચું સ્થાન શું હોવું જોઈએ? એમને માત્ર એક વચગાળાના રાજા તરીકે જોવા એ બહુ મોટી ભૂલ હશે. હકીકતમાં એ તો એ નિર્માતા હતા જેમણે ચંદ્રગુપ્તે નાખેલા પાયાને પોલાદ જેવો મજબૂત બનાવ્યો અને એ જ મજબૂત પાયા પર બનેલું એક મોટું સુસંગઠિત સામ્રાજ્ય એમણે અશોકના હાથમાં સોંપ્યું. એમણે મૌર્ય વંશની લાંબા ગાળાની સફળતાને સુનિશ્ચિત કરી.
અને આના પરથી એક મોટો સવાલ ઊભો થાય છે. શું ઇતિહાસ હંમેશા શરૂઆત કરનારા કે પછી ધરમૂળથી પરિવર્તન લાવનારાઓને જ યાદ રાખે છે? જે લોકો વચ્ચે રહીને ચૂપચાપ પાયા મજબૂત કરવાનું કામ કરે છે, એમનું શું? એમનું મહત્વ ઓછું છે? બિંદુસારની આખી કહાની આપણને આ સવાલ પર ગંભીરતાથી વિચારવા માટે મજબૂર કરે છે.